રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા રેન્જના જિલ્લાઓની અંદર ચોરી લૂંટફાટ તેમજ અન્ય ગુનાઓ બનતા અટકાવવા માટે જરૂરી એક્શન પ્લાન કરવા માટે જિલ્લા એસપીને સૂચના કરતા જિલ્લા એસપી રવિ મોહન સૈની દ્વારા જામનગર જિલ્લાની અંદર એલસીબીની ટીમને તેમજ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનના અધિકારીઓને સૂચના કરેલ જે અનુસંધાને ગઈકાલ રોજ એલસીબી ટીમને બાતમી હકીકત મળેલ કે કાલાવાડ ગ્રામ્ય વિસ્તારના મછલીવડ ગામથી અરલા ગામની વચ્ચે પાંચ ઈસમો દાડ પાડવાની કોશિશ કરવા માટે એકત્ર થયેલ છે જે અનુસંધાને ટીમ દ્વારા ત્યાં પહોંચી વોટ રાખી અને આ પાંચ આરોપીઓને દબોચી લેવામાં આવે અને પાંચ આરોપીના નામ જો તો નવાઝ જુમાભાઈ દેથા અજય કારુભાઈ સોલંકી અલ્તાફ ઇકબાલભાઈ બેલિંગ મિતભાઈ દિલીપભાઈ વાઘેલા વસીમભાઈ અબ્દુલભાઈ મસાણી આ પાંચે આરોપીની ધરપકડ કરવામાં છે આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાં જોઈએ તો કોઈ તો છરી ધારિયું ધોકો અને ગ્રાઇન્ડર મશીન તેમજ ઉપયોગમાં લેવાતા વાહનો મારુતિ વાહન મોટર ને પણ પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલ છે આ આરોપીઓની નિંદાણપૂર્વક પૂછપરછ કરતાં તેમના વિરુદ્ધમાં અત્યાર સુધી અલગ અલગ અસંખ્ય ગુનાઓ ખૂન ખૂનની કોશિશ લૂંટ ચોરીના ગુનાઓ દાખલ થયેલ છે અને તાજેતરની અંદર ગુનાઓ બાબતે પૂછતા જામનગરના કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર કુલ બે ગુના આચરેલ છે જે વાયર ચોરીના છે અને સિક્કા પોલીસ સ્ટેશનની અંદર પણ વાયર ચોરીનો ગુનો દાખલ થયેલ છે જે પણ ડિટેક કરવામાં આવેલ છે આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતા આરોપીઓની વધુ ઊંડાણપૂર્વક પૂર્વક પૂછપરછ કરવી જરૂરી છે જેથી આ આરોપીઓને હાલ કાલાવાડ ગ્રામ્ય પોલીસ દ્વારા પૂછપરછ જારી છે એમાં જોતા આ લોકો મારામારીના પણ ગુનાઓ કરેલ છે તેમજ ચોરી લૂંટફાટના ગુનાઓ પણ કરેલ છે સાથે સાથે ખાસ કરીને એમના વાયર ચોરી એટલે કે આ વાયર ચોરીમાં એમની એક્સપર્ટીઝ જણાતી હોય તેમના મોટાભાગના ગુનાઓ આ વાયર ચોરીના જણાઈ આવેલ છે